જેતપુર શહેરમાં R&B Navagadh railway પુલથી નવાગઢ ચોકડી સુધીનો લાખોના ખર્ચે બનાવવામાં આવેલ RCC રોડના કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે જેતપુર શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને નબળા કામ કરનાર કોન્ટ્રાક્ટરોને ભારતીય જનતા પાર્ટી છાવરી રહી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. Reporter Priten Makwana, Inquilab News, Jetpur.
આ તિરાડો પડી જાય તો પબ્લિકનું શું આ?
હાલ હું જેતપુર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું અને હાલ અત્યારે અમે રેલવે સ્ટેશન નવાગઢની બાજુમાં જે રેલવે પુલ છે એની બાજુમાં જેતપુરથી નવાગઢ સુધીનો જે જૂના વખતનો આપણો રોડ છે, મેઇન રોડ છે, એ હાલ હમણાં 15 દિવસ પહેલાં ગવર્મેન્ટ દ્વારા રોડ સિમેન્ટ રોડ બનાવવામાં આવેલ છે, ખોદીને પાછો બનાવવામાં આવેલ છે. તે જૂના રોડ કરતાં પણ હવે નબળો બનાવવામાં આવેલ છે, જેથી કરીને અત્યારે હાલ જોવામાં તો અહીંયા બુગદો છે, એની નીચે બાજુમાં મોટી 20-25 ફૂટની આશરે લાંબી તિરાડ પડી ગઈ છે, તિરાડો પડેલી છે, જેને કારણે જો એ બુગદો ફાટશે કે એસટી બસ છે કે મોટા વાહન છે એની અંદર ફસાઈ જશે, જેથી કરીને મોટી દુર્ઘટના થાય તેવી અત્યારે હાલ પૂરી સંભાવના છે. આ રોડમાં જોવામાં આવે તો એટલો બધો રોડનો ખર્ચ કરવામાં આવે છે, જે 15 દિવસ થયા છે, ચાલુ ચોમાસે બનાવવામાં આવે છે, છતાં પણ આમાં લોટ પાણીને લાકડા કેમ વાપરવામાં આવે, જેથી કરીને આ રોડ તૂટી ગયો છે. અને બીજા નંબરમાં એમાં આગળ જતાં ઉપરની કપસીઓ
સુધી જોડતો આ સિમેન્ટ રોડ બનાવવામાં આવ્યો, એને માત્ર 5 દિવસ થયા છે. 5 દિવસમાં રોડમાં તિરાડો પડી ગઈ, ભૂવાઓ પડી ગયા, ખાડાઓ પડ્યા. આનો મતલબ એ થયો કે આ રોડમાં લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. આની પહેલા જુનાગઢ રોડ બનાવ્યો, સીસી રોડ બનાવ્યો, એની મુદત હજી પૂરી નથી થઈ તો એ રોડ ફાટીને કકડધત થઈ ગયો. જેતપુરનો રોડ બનાવ્યો સીસી રોડ, એ પણ ફાટીને ખખડધજ થઈ ગયો. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યાં કંઈ સિમેન્ટ રોડ બને એ એની મુદત અવધિ પહેલા તૂટી જાય, ખાડાઓ પડે. આ રીતનો ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટી કરે છે. આમ તો આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય છાસવારે કહેતા હોય છે કે આ જેતપુર મારો પરિવાર છે, તો પરિવારના ગરીબ લોકો, મધ્યમ
એકત્રિત થયા છે, કારણ કે ભય, ભૂખ, ભ્રષ્ટાચાર ખસેડવાની વાતો તો બહુ વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીએ કરી અને છેક નીચેથી લઈને ઉપર સુધી શાસન પણ લોકોએ, ભોળી પ્રજાએ દઈ દીધું. પરંતુ સૌથી વધારે ખરાબમાં ખરાબ હાલત હોય તો રસ્તાઓની છે કે જે રાત ને દિવસ બધાને તકલીફ પડે છે. પ્રી મોન્સૂનિંગ કામગીરીના ધડાકારા વાતો થાય છે, કશું જ થતું નથી. ભૂતકાળમાં પણ પત્રકાર મિત્રો અને અમારા લોકોએ ઘણી વાર રજૂઆતો કરી, પણ એ કોઈ સાંભળતા જ નથી. છેવટે એટલા બધા રીઢા થઈ ગયા છે કે ચૂંટણી આવે ત્યારે તો એટલી બધી વાતો સરસ કરે કે આપણને લાગે કે જાણે કે આ બધા ભગવાનના અવતાર છે, પરંતુ જ્યારે નીચે બધું આપણે જોઈએ ને ત્યારે આપણને એમ લાગે કે ના, ખરેખર આ ભ્રષ્ટાચાર શિષ્ટાચારનું સ્થાન પર આવી ચૂક્યું છે અને એ લોકોને જરા પણ અસર થતી નથી. અને કોન્ટ્રાક્ટરને જ્યારે વાત આવે છે તો કોન્ટ્રાક્ટર કહે છે કે અમારું તો ટેન્ડર તો જ પાસ થાય કે જો અમે એમના ખિસ્સા ભરીએ.
એટલે એક શાયરે ચોખ્ખું જ કીધું કે ખાડા ભરવાની ક્યાં વાત કરો છો, આ ખાડા બધા ભરાય જ છે ને. કેવી રીતે? અમે પૂછ્યું તો કે જો એ લોકો ટેન્ડર ભરે ખાડા ભરાય, એ લોકો કરપ્શન કરે એના પેટના ખાડા ભરાય, નેતા પૈસા ખાય એના ખાડા ભરાય. ત્યાર પછી તમે જો તો ટ્યુબ અને તમારા બધા ચંપલ ફાટે તો એ બધા મોતીઓના ખાડા ભરાય. પછી તમે જો તો પેટના ખાડા ભરાવવા માટે હાડવૈદો પાસે જવું પડે, તમારા ઓર્થોપેડિક સર્જન પાસે જવું પડે, એના ખાડા ભરાઈને મરી જાવ. એટલે સમજી ગયો કે.